નમસ્કાર મિત્રો, તારીખ અઢારથી લઈ અને બે તારીખ સુધી આ ભાદરવાની અંદર પૂનમથી લઈ અને અમાસ સુધીના શ્રાદ્ધ પક્ષની શરૂઆત. શ્રાદ્ધ પક્ષનું ઘણું બધું મહત્ત્વ બતાવેલું છે. અનેક પુરાણોની અંદર ઘણા બધા ઋષિમુનિઓએ શ્રાદ્ધ પક્ષનું ઘણું બધું મહત્ત્વ બતાવેલું છે. આ સો દિવસના શ્રાદ્ધ, તેમાં પિતૃઓ પિતૃલોકમાંથી મુક્ત થઈ અને પોતાના પરિવારજનો સુધી પહોંચે છે. અને જે આ સોળ દિવસની અંદર જે કાંઈ પણ પિતૃઓ નિમિત્તનું કર્મ કરે છે તે લઈ અને તે પાછા પિતૃલોકની અંદર વાસ કરે છે. જે કાંઈ પણ કર્મ કરેલું હોય પિતૃ નિમિત્તનું શ્રાદ્ધ કર્મ આદિ, તર્પણ, પિંડદાન અને ભોજન આદિ વસ્તુઓનું દાન, એ દરેક વસ્તુઓ તે પિતૃઓને આખા વર્ષ સુધી તૃપ્ત કરનારી હોય છે. એટલા માટે થઈ અને આ સોળ દિવસના શ્રાદ્ધ તે ઘણા બધા શ્રેષ્ઠ કીધેલા છે. આ સોળ દિવસના શ્રાદ્ધની અંદર ઘણા બધા ઋષિમુનિઓ ઋષિમુનિઓએ પોતાનું મંતવ્ય આપેલું છે. મહર્ષિ સુમંતુ ગરુડ પુરાણની અંદર, માર્કંડેય પુરાણ, બ્રહ્મપુરાણ, કૂર્મ પુરાણ, વિષ્ણુ પુરાણ, હેમાદ્રિમાં નાગરખંડની અંદર, દેવલ સ્મૃતિની અંદર, અત્રિ સંહિતાની અંદર અને યમ સ્મૃતિની અંદર આ શ્રાદ્ધ કર્મનું ઘણું બધું મહત્ત્વ બતાવેલું છે. શ્રાદ્ધ કર્મ કરવાથી આયુ, બલ, વિદ્યા, યશ, કીર્તિ, સ્વર્ગ, પુષ્ટિ, બલ, વૈભવ, પશુ સુખ, ધન સુખ અને વૈભવ સુખ, પુત્ર પૌત્રાદિ, સંતતિ, સન્મતિ અને સંપત્તિ દરેક વસ્તુઓને પ્રાપ્ત કરાવનારી છે. કારણ કે પિતૃઓ નિમિત્તનું જે કાંઈ પણ શ્રાદ્ધ કર્મ કરવામાં આવે, પિતૃ નિમિત્તનું જે કાંઈ પણ દાન પુણ્ય, ભોજન આદિ કરાવવામાં આવે, તેનાથી પિતૃઓ તૃપ્ત થાય છે. પોતાના પરિવારજનોને જે કાંઈ પણ ઈચ્છા હોય તે પૂર્ણ કરનારા બને છે. અને આ કર્મ ન કરવાથી, શ્રાદ્ધ કર્મ તેનો લોપ કરવાથી, શ્રાદ્ધ ક્રિયાઓનો લોપ કરવાથી તે પિતૃઓ અતૃપ્ત થાય છે, પોતાના પરિવારજનો ઉપર ક્રોધાયમાન થાય છે. આના દરેક મહત્ત્વના જે કાંઈ વિચારો છે તે ગરુડ પુરાણની અંદર પણ બતાવેલા છે અને ઘણા બધા સ્મૃતિઓની અંદર, શાસ્ત્રોની અંદર, પુરાણોની અંદર પણ વર્ણન કરેલા છે. તો શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. શ્રાદ્ધ પૂજા, શ્રાદ્ધ વિધિ પોતાની શક્તિ સંપત્તિ પ્રમાણે પિતૃઓ નિમિત્તનું છે તે કાર્ય કરવાથી દરેક ધન, વૈભવ, યશ, કીર્તિ અને પોતાના મનની જે કાંઈ ઈચ્છા અને સંકલ્પો હોય તે પૂર્ણ કરવામાં પિતૃઓ મદદ કરે છે. એટલે શ્રાદ્ધ કર્મ, શ્રાદ્ધ પક્ષ તેને શ્રેષ્ઠ કહેવામાં આવેલો છે. આશા કરું છું કે આ વસ્તુઓ તમે સરળતાથી સમજી શકો, જાણી શકો. શ્રાદ્ધ કર્મનું મહત્ત્વ, શ્રાદ્ધ પક્ષનો મહિમા, શ્રાદ્ધનો મહિમા તે અનેક પુરાણોની અંદર ઋષિમુનિઓ બતાવેલો છે. નમસ્કાર.